નમસ્કાર. આજે અમારી શાળાના આંગણીએ આનંદનો અવસર છે. આ પ્રસંગને દીપાવતા આદરણીય ટ્રસ્ટીઓ અને આમંત્રિત મહેમાનો તેમજ વાલીગણનું હું હાર્દિક સ્વાગત કરું છું. જીવનમાં સંબંધનું મહત્વ હોવું જોઈએ, જેના વગર આપણું જીવન અધૂરું છે. તો અમારી શાળા શ્રી kantastrivikas gruh બે હજાર પચીસ સંબંધ પર્વ વાર્ષિક ઉત્સવની ઉજવણી કરી રહ્યા છીએ. હૃદયમાં લાગણી ઉપડે ને ઉરમાંથી નીકળે સૂર, એ કંઈ સમય ન જોવે, ભલે પછી હોય મધ્યરાત્રિ કે સવારની પોર. શાળાના આચાર્યશ્રી, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા આ સંબંધ પર્વને અલગ અલગ સંબંધોની સુવાસો દ્વારા દરેક કૃતિઓ નિહાળશે. આજના આ સંબંધ પર્વે કાર્યક્રમની શરૂઆત આપણે ઈશ્વરની પ્રાર્થના દ્વારા કરીશું. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પ્રાર્થના એ કોઈ પણ તાર વિનાનું ઈશ્વર સાથેનું જોડાણ છે. તો આવી જ પ્રાર્થના લઈ અને અમારી વિદ્યાર્થીનીઓ આવે છે. તેના શબ્દો છે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું.
या कुन्देन्दु तुषारहारधवला, या शुभ्र वस्त्रावृता, या वीणावरदण्ड मण्डित करा, या श्वेत पद्मासना, या ब्रह्माच्युत शङ्कर प्रभृतिभिर् देवैः सदा वन्दिता, सा मां पातु सरस्वती भगवती। निशेष जाड्यापहा।
મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. ગુણથી ભરેલા ગુણીજન દેખી હૈયું મારું નૃત્ય કરે, હૈયું મારું નૃત્ય કરે. હે સંતોના ચરણ કમળમાં મુજ જીવનનું અર્ધ રહે. દીન દુખિયાને ધર્મ વિહોણા દેખી દિલમાં દર્દ રહે. કરુણા ભીની આંખોમાંથી અશ્રુનો શુભ સ્ત્રોત વહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. માર્ગ ભૂલેલા જીવન પથિકને માર્ગ ચીંધવા ઊભો રહું, માર્ગ ચીંધવા ઊભો રહું. કરે ઉપેક્ષા કે માર્ગની તોય ક્ષમતા ચિત્ત ધરું. માનવતાની ધર્મ ભાવના હૈયે સૌ માનવ લાવે. વેર ઝેરના પાપ તજીને મંગળ ગીતો એ ગાય. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. શુભ થાઓ આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. એવી ભાવના નિત્ય રહે. એવી ભાવના નિત્ય રહે.
ખૂબ જ સરસ, ખૂબ જ સુંદર પ્રાર્થના આપણે નિહાળ્યા બાદ હું શાળાના આચાર્ય શ્રી ગીતાબેનને શાહને વિનંતી કરીશ કે તેઓ ટ્રસ્ટીશ્રીઓ, આમંત્રિત મહેમાનો સાથે સ્ટેજ પાસે આવશે અને દીપ પ્રાગટ્ય કરશે.